ભરૂચના મતગણતરી પહેલા જ મનસુખલાલ અને ચૈતર વસાવાએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે.
ભરૂચ લોકસભા બેઠક સાત વિધાનસભા મત વિસ્તારને આવરી લેતી સાંસદીય મત વિસ્તાર ગણવામાં આવે છે. સાત વિધાનસભા મત વિસ્તારમાંથી છ વિધાનસભા મત વિસ્તાર ભાજપની માનવામાં આવે છે અને એટલા માટે જ ભરૂચ લોકસભા બેઠક ઉપર મનસુખ વસાવા છ ટર્મથી સતત જીત મેળવતા આવ્યા છે. સાતમી વખત પણ ઉમેદવારી કરવાનો મોકો મળતા જ ત્રણ લાખ મતની લીડ સાથે જીત મેળવવાની આશાઓ વ્યક્ત કરી રહ્યા છે. મતગણતરી પહેલા જ મનસુખ વસાવાએ કહ્યું હતું કે ભરૂચ બેઠક ઉપર સાતમી વખત પણ મોદી લહેર જ ચાલશે. ભરૂચમાં ઘણા ફેક્ટરો નડ્યા છે એટલે પક્ષ દ્વારા પાંચ લાખના મતની લીડ આપવામાં આવી હતી, તે ઓછી થઈને ત્રણ લાખ થઈ શકે છે, પરંતુ જીતશે તો ભાજપ જ, કારણ કે ભારતીય જનતા પાર્ટી એક મજબૂત પાર્ટી માનવામાં આવે છે અને પ્રધાનમંત્રીએ અનેક યોજનાઓ લાભાર્થીઓ માટે મૂકી છે, એટલે ભરૂચ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો ત્રણ લાખ મતની લીડ સાથે જીત નક્કી છે, તેવો આશાવાદ ઉમેદવાર મનસુખ વસાવાએ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ લોકસભાની આવતીકાલે મતગણતરી થવાની છે. અમે શરૂઆતથી જ કહેતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા સાતમી પણ જીતવાના છે, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ખૂબ મજબૂત છે. તાલુકા લેવલ સુધી એટલું બધું સંગઠન મજબૂત છે કે અમે એકે એક બૂથને મજબૂત બનાવ્યો છે. જિલ્લાના સંગઠન પણ ખૂબ સખત મહેનત કરી છે અને એમાં સાત ધારાસભ્યમાંથી છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. આ છ છ ધારાસભ્ય સંગઠનના લોકોની સાથે રહી અને વ્યૂહરચનાપૂર્વક દરેક દરેક વિધાનસભામાં કેમ કરીને વધુમાં વધુ મત મળે એ અંગે એમને ધારાસભ્યોએ પણ મહેનત કરી છે.
હરીફ ઉમેદવાર ભરૂચ બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારે પણ કોંગ્રેસનું ચિહ્ન ઈવીએમ મશીનમાં ગુમ હતું. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને જાહેર કરવામાં આવ્યા હતા. ચૈતર વસાવાએ પણ જોરશોરથી પ્રચાર પ્રસાર કર્યો છે, જેના પગલે કોંગ્રેસના મતો પણ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા તરફ રહ્યા છે અને ચૈતર વસાવાનો પણ આદિવાસીઓમાં પણ સારો ક્રેઝ રહ્યો છે. એ આ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ પચાસ હજારથી વધુ મતોની લીડ સાથે જીત મેળવવાની આશાઓ વ્યક્ત કરી છે.
ભરૂચ લોકસભામાં તમે જોયું હશે, ખૂબ સારું મતદાન થયું છે અને એમાં પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારો જેવી જેમ કે ડેડિયાપાડા, ઝઘડિયા, વાગરા, જંબુસર, કરજણ, જ્યાં ભાજપ વિરોધી મતદાન હતું ત્યાં ઓછું મતદાન થયું છે અને જ્યાંથી ભાજપને આશા હતી કે ભરૂચ અને અંકલેશ્વરમાં અમે લીડ લઈશું ત્યાં શહેરી વિસ્તારોમાં મતદાન ઓછું થયું છે. એના પરથી જ આપણે કહી શકીએ કે જે રીતે આદિવાસી સમાજ હોય, મુસ્લિમ સમાજ એકતરફી થયો છે, સાથે સાથે ક્ષત્રિય સમાજ પણ જ્યારે ખુલ્લામાં સમર્થન અમને આપ્યું હતું, દલિત સમાજ હતો અમારી સાથે અને પાટીદાર સમાજ પણ જ્યારે અગ્રેસિવ રીતે અમારી સાથે હતો, ત્યારે અમે ચોક્કસ કહીએ છીએ કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન પચાસ હજારથી પણ વધારે મતોની લીડથી જીતી રહ્યું છે.